વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
તો જઈ ડોશી, આ ડોશી.
હું થાય છે?
થતું કોઈને થાચી ના આવ્યો છું. આ ધુનાન મુના હોય શું કરે છે બધા વેલા વેલા? અને શિરોમી બિરોમી બનાવી.
આ રાતનો રોટલો અને મરચું પડી છે, ખાઈ લ્યો.
એટલે હું ટાઢા રોટલા ખાવાના મારા?
તારું તમારું ખાવું ગુલાબ જાંબુ ખાવા છે?
એટલે ગુલાબ જાંબુ ને શીશડી બીસડી વઘારતી હોય તો વેલી નહીં પડી રાતની ગરમ.
ઓવે મેં લાઈ લાઈ મિલ્યું છે ને, દારે નહીં, ચોખાઈ નહીં, કશું નહીં.
અને મારા ભૂસી જવાનું કે છે શેતમ પેલો પાર્યો નાખવાનો હિન તું પડી.
ખાવું હોત ખાઈ લે, નકર જો.
એ ઓનો ઊભી રે તું.
હા માં, આ બાપા હું કરો છો? ભાગો હું લે ભાગ માં, હું લે ભાગે?
જપતી નહીં, હફડી નહીં રહેતી.
કશું નહીં બેટા, કાન કાન.
બાપા તમે હેડજો, બાપા હેડજો. હું ભાગવા મંડી પર હો વેલા વેલા.
કોને ખબર પડતી નહીં હોય કન્નાના.
શું થયું છે તમને?
હું થયું નહીં, હું નહીં થયું પૂછ મને.
હું થયું ભાઈ? એમ તો કે હું નહીં થયું,
મને કે પેલો મરચું રોટલો કે પણ ટાઢો રોટલો ખાવાનો શીશડું નહીં પડ્યું વઘારતી હોય તો
પણ વંગાર છે તે આમાં હું હતો સર?
કશું નહીં. તું એ શીરોમી લઈને શેતામાં આપજે પાછી શીરોમી લઈને.
ખાઈ લેતા હોય તો એમાં હું હતો ઠંડુ
એટલે પણ ટાઢું ખાવાનું તો પાવરા ઉથમાના મારા પાછું ટાઢું ખાવાનું.
તા હું હતા આવી રીતના બગાય ને કોક મને કે
તું તારી માન તું બે બે 100.
બાપા આમાં તો મર્યાદા રો, આ મોટાથી આમાં ના બગાય માને.
એટલે મોટો થયો મુકા હરખો નહીં થયો
તાર આમાં બગાતું છે છે હું પહેરવા થયો આમાં આવ્યો
તે પરિણામ હું તો અઢો રાખવાનો તને કે કશું નહીં.
તાને પછી આમાં હું બાગ બાગ કરો અને મારા મોમાને ખબર પડશે ને તો મારા માને લઈ જશે ને તમારા ટોટિયા ને જુદા કરી નહીં નાખશે એક કોરી.
તું તો તાર મામા શું કરી લે? તાર માન બે તમે હરખો તાર મોમા વાળી થઈ જાય. તું આમ સોની મની હેડ કોમ કરવા ખેતમ
બાપા જો હું ફોન કરીને કહી દઈએ ના આવો તમારા મોમાન લઈ જા મારા મમ્મીને મને
કહી દે તું તાર, કહી દે ને, કહી દે તું તારી નો. તાર મોમાને કેવું હોય મમ્મી કેવું તો કહી દેજે. અને હું ફોન કરું ને એટલે ફટ દઈને શિરોમણીને બે જણ ખેતરમાં હાલ જ
હીરો લઈ છે.
નકા ભમ કરે બેનો એ.
આટલો મનખ સુધારો રે ગુરુ મારા.
મંગમા મંગમા, મા માને જતો જોઈતી, મા માને, મા માને જોઈતી જતો
હા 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 હા,
તો ગમે યા ગમે ગમે યા.
ઓ ગમે આયો તો રાગા બોલ કે રાગા.
મામા
હા રાગા બોલ.
મા માને જતો જોઈતી.
હા
હા હા, મામા જતી રહ્યા.
હલ્યા અલ્યા તારી કરશા તો રોડે લ્યા. અલ્યા અટક આય ખૂત્યું લ્યા કેવાય ના રે લ્યા તો. અલ્યા પાછા પાંચ છ માણસ લઈને જવું પડશે પાછું. જો બાપરાના આટલી ઉંમરે દુઃખ આવ્યું હતું તો છોકરો પહેનાયો નતો. તાના આમાં કોણ પૂંછે ના. અરે આ રોતો રોતો ગામ બાજુ ગયો છે. ના હોય તો લાય આ પેલો પેલ બાદ જઈને કઈ આવ મફતલાલ ને બધાને.
દીકરો દેખાતો નહીં કે એની માય નહીં દેખાતી. બોલ, આ બફોર ચર્યા, તડકો માથા ચર્યો તો હજુ ના આવ્યો. આને પહેરાવાનો છે મારે તો ખબર નહીં પડતી, એટલે શિરોમણી કરાવવાની કે લઈને જાઉં બાપા ઓલે પેલા તડકાના. સારું થયું હું પેલા ગલ્લઈ મમરા લઈને આવ્યો, નકર ભૂસે ડોહ જેવો થઈ જોત. ના પેન બેહીને ખાવા દે. સારું થયું હું ગલ્લે પરેકો લઈને આવ્યો, નકર ડોહ જેવો છે. ચાંદનો બિલારો બોલી બોલો, શું કરું? ના કરતા વધુ રહેવું સારું. આ બહેરો તો સારું કરજો બોલો, ટાઈમે ટાઈમ ભાતે નહીં લાવતો છે તમે. ખાવા દે મને. આ મમરા લઈને આ કેટલું કામ થઈ ગયું બોલો. હા બસ ઓકે.
ના ના, આ ડોશી કીધું તું કે રોધીને જજે, આ બધું મારે કરવાનું, મારે કરવાનું. ના ના, આ હતો તે તૈયાર થઈ આ હેડ્યો. એટલે ભાઈ ઘેર રોધીને ગયો હતો, આ ડોહો ખાતો ભેગો ના થાવ. ના ના, કરું
અલ્યા એ એ અભર અભર કહું.
આવો. હા આવો. હા બેહો
હા,
બેહો કહું. કેટલા જી આયા?
બે બે નહીં લાયો.
પાછો આ મંગો મંગો તો કહીએ કોઈ ને બોલે કોઈ.
હા,
કહું છું કેટલા જી આયા? આમ ભેંસની વાત નહીં કરતો.
અલ્યા એ બાત નહીં જાઉં, હું કહું છું મારી વાત સાંભળ.
હા હા,
અને કરશન રોડ્યો છે
હું કે છે?
તાના બાપડાના આટલી ઉંમરે બાપડાના હજુ તો છોકરો જ્યાંનો હતો. દાદા એનું દુઃખ મને થાય છે.
શું થઈ ગયું લે?
દાદા એના બાયડી બાપડી સોરક પોમી તાના એ હા શિકાર હું થઈ ગયું બાપડીને, હું થયું શિકાર?
અલ્યા કાલ તો હાજી હમ હતી લે.
મકોરો ગરી જાય કે મોસ ગરી જાય શિકાર?
ના ના, તો સારું ને
બાપડી અને ગરીબ ગાવડી હતી, ભગવાન હું ગમી શિકાર તે ઉઠાઈ લીધી બાપડીના.
આજી એવું.
તાના ખટકો રાખી ના તાના.
હા તમે હેડો, હું આવું હો.
હા,
આ શાક મેલ્યું છે તે ચડી જાય એટલે આવું.
ખેતરમાં નહીં જવું, રવા દે.
હારું તમે હેડો, હું આવું.
હા હાર હાન
તમે જો, હું આવું. પાછો આ તો હોભળે નહીં, પાછો કહીએ કોઈ કરે કોઈ પાછો.
ખટકાઈ આવજે કહું.
એ આવું હો.
હા હાર.
હા ખટકો રાખીને આવું. મારું બેટું કાલ તો રોટલા કરતી હતી, હાલ હાલ શું થઈ ગયું? લાલા જવું પડશે ખટકો રાખીને.
અલ્યા એ કહું છું, હું કહું છું, શું કરી છે?
હા મંગળભાઈ બ્યો કોઈ નહીં, આ જો ને ઊંધું હવરું કરું હું, ઊંધું ને હવરું.
હા, પૂરા બંધે.
ઓ તું બેરિયા જે કહેવાય કર ને, હોપડતો તો સર નહીં પાછો. બોલ.
ચા નહીં બનાવી હું કહું છું તે ખટકો રાખ, હેડ ખટકો રાખ, જવું પડશે.
ચોકન.
અલ્યા હું કહે છે?
ચોકન ચોકન.
અલ્યા પેલી બાયડી બાપડી મરી જાય.
કોની?
અલ્યા બાયડી બાપડી હાજી હમ બાપડી અટેક આવ્યું કે હું થયું? શિખર મરી જાય હવારે તાના.
કની બાયરી મરી જઈ?
હા.
કની?
અલ્યા શિખર હું થયું? શિખર બોડામાં શિખર ઈટાળો પડ્યો.
કની બાયરી મરી જઈ?
અલ્યા ઓ વાલ્યા કરશનની બાયડી મરી જાય. હા.
કરશો ને.
તાના બાપડાના છોકરો હજુ તો જેનો છે, પૈનાવાનો બાકી છે.
બહુ હારી, બહુ હારી.
તાના ખટકો રાખે.
હું જઉં ને તો આખા ને આખા ખવડાવવા મન તો બોલ.
હા તાના
અને શીરો તો બનાવે ને તે વાત જ છોરો.
તમાર પાછી હારી થતી હતી ને. હા અરે લે રોય નહીં હેડ કહું છું. રૂમાલ બુમાલ લઈને તું હેડ તો થા, હું ના હોય તો બીજા કહેતા હું. હા અલ્યા વાન તો હું કહેવાનું લે, જ્ઞાનના દુકાને બસ આ જ ધંધો છે.
હા, હવે આ સાયકલ તો વાત કરતો હતો, આ સાયકલ તો વાત કરતો હતો.
હા હા તે હોચ કરી રહ્યો.
ઓવે
તે રાગા બોલ કી કોણ ફાટી નહીં જા મારા. હા હા રાગા બોલ.
હા,
અને ચો જા તાર બાપો?
મારા બાપો બહાર ગયા હે,
અલ્યા બાર નહીં જવું પણ મારા હું કઉ છું તાર બાપો ચો જા?
મારા બાપો બહાર ગયા હે, બહાર.
તાર બાપો બાર જાય. હા તે હું કઉ છું પેલા કરછનની ડોશી બાપડી મારી જઈ હવારે, તો તાર બાપાને મોકલે ફટાફટ.
ઓવે હા હા, મારા બાપો તો ઘેર નહીં, પણ હું હંગાત આવું.
હા હા તે
ઓવે હા, તે પોકા હું આવું આ સાયકલ મેલીને.
હા હા કઉ છું પેલું કૂતરું હરકાયું તી આ બાજુ પેલ બાત થઈ નાય.
હા હા હા, આવો રો.
હા હા અલ્યા ભાઈ તો જલ્યા એ અલે એ એ કોથળા કર નાના બે હું લોબુ લાયો હોય તો લ્યા. એ મોટું પોથર. હા હેડ રોય નહીં.
ડોશી બાપરી આવી હતી.
બહુ હારી, બહુ હારી. કબૂતર તો પકડી પકડી નોના ખવડાવતી હતી બોલ.
કરશન નતું ખાયું.
કૂતરો તો કટકો રોટલો ખાવા તો આખો ટેલી ટેલિંગ ખવડાવતી બોલ. બહુ હારી બાપરી, બહુ હારી બોલ.
આપણો ચિંટુ એકલો પડ્યો.
બચારો કરશન બાપરી બહુ હારી, બહુ હારી.
અલ્યા ભેમભા, કોઈ દેખાતું તો હોય ને ઘાટ નાખા કોઈ શીખે?
મને તો ના લે, એવું ના હોય તો કાઢ નાખો.
આ કોઈ દેખાતું નહીં કોઈ હજુ કોઈ ના.
એ તો દવાખાને લઈ જાય છે, લાવતા હશે હવે આવતા.
હા હા,
દાતન કરી દી છે બચારી અંદર બેઠી બેઠી. શું કરે?
હા હે અલ્યા એ તાના.
આ તો દાતરે ના કર્યું, ઉઠી અને વહેલી બોલ.
હું ઉઠ ભગવાન ના પ્યારી
ચા ઠરી ગયો છે વહેલો વહેલો.
આપણી રકાબી ચા પાતી ડોશી
હું કહે કરશન ચા ના પીએ તે બચારી કોફી પીવડાવે. બહુ હારી, બહુ હારી.
બાપે ડોશીમાં જતો રહ્યો.
બાપરી. આમ તો દિલ્હી બોરી
દિલ્હીની બોરી, દિલ્હીની બોરી કાળજાના કટકા જેવી.
કરજો ના તો
બે બે રોય નહીં, રોય નહીં, રોય નહીં.
હવે એ તો જે થવાનું તો થયું કરશો ને
હા
રોશા નહીં,
હું તો હવારે ના બોલ્યો હોય તો હારું હતું.
રોશા નહીં, રોશા નહીં,
જે થવાનું તો થઈ ગયું.
અલી જાવલી જાતી નહીં મારી બા મને મેલી દે.
રોશા નહીં.
મારા છોકરાને ભૂખ છે ગોડોજી.
હા એ એ સોનો રે લે, સોનો રે તાના.
ચિંતા ના કરો, નવી લઈ આવશું, નવી, ચિંતા ના કરશો.
હું ડોશી વગર રહ્યો. એ લે.
હવે જે થવાનું તો થઈ ગયું.
રોશો નહીં, રોશો નહીં કરશન કાકા, રોશો નહીં.
મમ્મી તો હદ નહીં, ખોરી ખોરીને કંટાળીને થાચ્યો હું તો જતી રહી. આમાં મોમોય ફોન ઉપાડતા નહીં, ખબર પડે જઈ એમાં મોમાની કે નહીં. બસ ફેરથી એક ટ્રાય મારવા. હા, હાલો મોમા, મારા મમ્મી આવી હતી કન્યા? આયા? તાર મને તો કીધું જ નહીં કે તાર મમ્મા નહીં જઈ હું. હા હા, તે બે દાડા રહીને પછી પાછી મોકલી દેજો. એ હા રે, હું તો ટેન્શનમાં આવી ગયો તો કે મારા મમ્મી તો જતી રહી. હા રે, હા, આમાં ઘેર જઈને ઊંઘું. માં મમ્મી કહેવાય રહેતી નહીં કે તાર મમ્મા નહીં જાઉં હું. આમાં ઊંઘું યાર ઘેર.
ડોશી તો ડોશી જ હતી.
બાપરી, બહુ હારી, બહુ હારી. જિંદગીનો કોઈ દાડો કજ્જો નહીં, કંકાસ નહીં, કોઈ દાડો નહીં.
વાત સાચી, વાત સાચી, તારી કજ્જાની કુટેલી હતી, વાત સાચી, કજ્જાની કુટેલી હતી. બરોબર થયું છે, બરોબર થયું છે.
આ તો શિકારમાં ડોશી બે
તાના કજ્જાની કુટેલી હતી.
ડોશી હતી તે
નહીં એવી હતી.
તાના
કરશનના કોઈ તકલીફ નથી.
બાપા આખી જિંદગી, વાત સાચી, ભૂલ વાત સાચી ભાઈ મફતલાલ, આખી જિંદગી તકલીફ આપી. તાના હું રોવાનું એમાં? તાના હું
નહીં લે, એવી નથી ડોશી તો હારી હતી. મને તો બૂટે પહેરાવે, ચંપલે પહેરાવે, ના તો ફારીઓ પહેરાવે, બધું પહેરાવે. ડોશી તો ડોશી નથી મારી.
રોશો નહીં,
આ રોશન યાર જે થવાનું થઈ ગયું.
મારા છોકરાનું થશે લ્યા.
બાપુ જતો રે.
એટલે ચિંટુડા, તું આ બેટા. તાર બાપો નહીં. અલે ચિંટુડા, તારી માં ભગવાન લઈ જાય ને.
આપા માને નહીં લઈ ગયા.
ચાલ.
મારા મા તો મારા મોમાને ઘેર, તમને કોણ કે મારા માં જતી રહી? તમને કોણ કે?
અલે આ બધા હું ઘેર શેતામાં આવ્યા ને તમે બધા ઘેર બેઠા હતા. આ તો કીધું સવારે બે કીધું તું તે કારમાં કારમાં કીધું કોઈ કરી દીધું છે.
અલ્યા 108 આઈ.
નહીં મારી જઈ.
હા, 108 આઈ.
કને કીધું તમને?
કેવા જાય ગાડી લ્યા?
તમને કોને કીધું આ બધું?
હા,
અમોને તો સમાચાર મળ્યા તા કે કરસણી ડોશી જતી રહી.
સમાચાર મળ્યા.
માને જીવતી મારે.
કઉ છું લ્યા, જા તો અહીં પેલો પાલખી લઈ આય.
નહીં, મારી ડોશી જતી નહીં.
હા, ઓકે.
ઓને જ કીધું છે, ઓને જ કીધું
હા,
ભવાને કીધું
આ બેરિયાએ જ કે કરસણી ડોશી જતી રહી છે.
અલ્યા ખટકો રાખો, મોડું થશે મહેમાન મહેમાન.
નહીં બાપા, ડોશી
હા,
તારી માના જીવતા જીવ મારી નાખે
મારશો ના તો બેરા છે.
અલ્યા હું એ નહીં મારી નાખી, પણ કને મારી શક્યો?
માર્યો.
એ એવું નહીં એટલે કરશનની ડોશી નહીં મરી જઈ, જતી રહી હ.
હા હા, એવું છે?
પિયર પિયર પિયર.
હા,
અને પિયર છે, પિયર.
અલ્યા તને હના ઇસ્કરા બોડ્યા છે લ્યા.
તમે યાર
તું ઇસ્કરા મોડ આવી છે.
આ બધા તમારા નાટક છે, ખબર?
તમે કને કીધું તું આ બધું?
તમે ને ખડવા કહો લે, બધા ગામના વડીલો થઈને તમને
હા
આવું તને કને કીધું તું?
ખબર નહીં પડતી.
હા, એના છોકરાએ કીધું, બીજા કને કીધું તને?
કને કીધું તું આવું તને?
શું કીધું તું લે?
તને શરમ નહીં હતી લે આવું કહી તે?
હું એવું કહું કે મારી માં મરી જઈ? હા
અલ્યા કે મારમાં જતી રહી તે મને લાગ્યું સોરક જતી રહી તને.
બાપા, હવારે માં જતી રહી મોમાં ઘેર, તે હું એ રસ્તા મેરા ગામમાં આવતા મેં પૂછ્યું કે મારી માં મમ્મી મળી હતી?
હા
કહું જતી રહી મારા મોમાની.
ખાલી એને બે આ બધું બે બે તું કર્યું છે, બીજું કોઈ નહીં.
હા,
ત્યાં
અલ્યા ઓની
આ ભૂલકણી આવી એટલે
તમે બે જણા ગામના વડીલો થઈને તમને નહીં ખબર પડતી યાર.
પણ કરસનબા હોભરે એટલે આબુ પડે પછી, એવું ના હોય.
એ વાત સાચી છે, પણ આ બધું જોયા જોયા વગર હું આ બધું જોવું પડે પેલું યાર.
તમારે શરમ નહીં હતી? હોભરે રાખો પૂરી વાત.
હાલો બેરિયો ના ના
તું હેડવાન કરો
જીવતી મારા બાપા મારા માને.
જીવતા જીવ મારી નાખી.
ગુસ્સા પડે.
હલો હલો,
રોસા પડો તમને.
હા હા, હેડો.
વધારે રોવાઈ ગયું હે.
આટલી વાત હતી ને વાત ચેલા કરી મેળ દીધી છે. ચિંટોળ, તને શરમ નહીં આવતી? એને કહેવાય બેરિયાના?
પણ બાપા હોમો મળ્યો તે હું કીધું કે
આ જોયા ઝટકા વગર ચેવું થઈને ઊભું રહ્યું. અને ચિંતા ના કરજો, ડોશીને એવા આયુષ્ય વધશે એનું, આવડના વધ.
ના ના, વાત સાચી, વાત સાચી.
અને મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જોજો, કોઈની વાતમાં આ મતલબ બેરિયા હોય તો ખાસ વાપરવાની વાત નહીં, અને જોવો પહેલાં 10 વખત પૂછો, પછી નિર્ણય લ્યો. તો અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
પછી પેલું ભમ કરો.
બસ, હા, તને.